ગાઈસ, પાણી પાણી હવે આપણે ફેરવવાની છે. હજી પીવું છે પાણી.
મીઠી છે કે નહીં એમ સાખી પડે ને.
દેખાડતા બાજુ. ઓહો, કડી કડી આવી ગઈ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ફરીથી આપણે એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ગાઈસ, અમે લોકો અત્યારે રહ્યા છીએ આપણી આ નાની એવી વાડીમાં. કેમ કે વાડીમાં આપણે મકાઈ છે, ડોડા અને ચીબડા કાકડી છે. આપણે જયું છીએ. જો.
તમને બતાવી.
હા, જો, એક તો આને મજા છે નહીં, શરદી ને ઉધરસ ને તાવ એવું થઈ ગયું છે. તો ગાઈસ, વ્લોગમાં પૂરેપૂરા બન્યા રહ્યો. અમે લોકો જઈ રહ્યા છીએ. અહીંયા જો બા રાંધે છે.
પાડી.
આ છે મિત્રો અમારો પાણીનો ટાંકો. કેમ કે ભેંસ આપણી અહીંયા છે અને આ છે આપણી ભેંસ, આ છે પાડી, આ છે આપણી લીલીછમ વાડી. આ છે આપણી નાળિયેરી. મિત્રો, આ છે ભેંસો માટે ઝાર અને આ છે આપણા માટે મકાઈ, બોલે તો ડોડા. જો, થોડાક લેટ નાખ્યા હતા એટલે આપણે થયા નથી હજી. જો, ખાલી ફૂલ થયા છે. આ નહીં, એટલે શું કહેવાય એને, જાંબુડો. આ જાંબુડો છે અને અમારી જાંબુડી છે. આ શું છે ખબર કોઈ? આ શું છે? ઓલા અજમા છે. છે ને? તો ગાઈસ, આપણી વાડીમાં અજમા છે, બરોબર. આ છે, આ ઝાર છે, આ લીંબુ છે. મિત્રો, આપણે 25-50 વીઘા કઈ જમીન છે નહીં, થોડું ઘણું છે. તો ભેહું આટો આપણે નીણ કરવી છે, બરોબર. ઝાર રસકો એવું બતાવું તમને. આપણે બોરડી મસ્ત છે હો, જુઓ. અહીંયા ભેહુંનું સપરું છે, અહીંયા બોરડી મસ્ત છે, અહીંયા આપણું ઘર છે.
નાનું એવું તળાવ છે.
હા હા, જો.
જે નાવું હોય આવજો.
તો ગાઈસ, આ મસ્ત અમારો ડેમ જો પાણીનો ભરેલો છે. આપણે એક વિડીયો દેખાડ્યો હતો, બરોબર ને? અમે લોકો જઈ રહ્યા છીએ ત્યાં. ક્યાં જઈએ છીએ? શીભડા કાકડી લેવા. આપણે શેઢે શેઢે ક્યાંક ક્યાંક નાખી છે. તો બ્લોગમાં બન્યા રહો. જો, બતાવું તમને. જો, તમે આપણું તળાવ જો એકવાર આમ જો. આ જો ગાવું નાય છે. આ ભેહું તો ને પણ જો અહીંયા. આ વાસળી નાય છે, બોલો. જો મિત્રો, આ છે વેલો કાકડીનો છે ને. હાલ પેલા કોણ ગોતે? હાલ બરોબર.
આ સોળી છે, જેને ખાવી હોય આવજો.
સોળી છે. તો મિત્રો, તો આપણે સોળી છે.
જો થોડી થોડી આવી ગઈ છે હજી.
પેલા કોણ ગોતે કાકડી? હાલ મોટી હો, નાની નહીં.
જો મેરે કો મિલ ગઈ.
જો એ નાની છે હો.
પણ નાની કે મોટી?
લઈ લે, લઈ લે, હાલ છે કોણી છે.
મને કીધું પેલા કોણ ગોતું, મેં ગોતી.
અહીં તો આપણે આખી આંધળા છે, જવડી એવડી છે. એક જો અહીંયા છે મિત્રો.
અત્યારે છે ને.
તો ગાઈસ, કાકડી એક મળી આપણને, એક શિવાની મળી. હજી આગળ બતાવું તમને, જો. બહુ મોટી છે. આવી લેવી છે? ઘડીક ભલાઈ પછી લઈ લઈએ હમણાં. ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? જો મિત્રો કે બહુ મોટી છે અહીંયા.
જો પણ જો.
પાકી ગઈ. રાત રાત મૂકી દે પછી.
પાકી ગઈ છે હવે. એક મળી.
આ બીજી. મમ્મી ઉતારી ગયા એટલે. ગાય સાડો કાકડી તો ઘણી છે, તો મમ્મી હવે તારા ઉતારી ગયા, કેટલી બધી ઉતારી ગયા. હજી આપણે તો ફાફા મારી છે ઘરે તો ઠીક છે, નકર અમે ઘર ભેગા. મિત્રો, દૂધીના વેલા છે પણ હજી નાની છે. જો દૂધીના વેલા છે, હજી નાની નાની છે દૂધી. હા, સોળી ખાય જો મિત્રો, સોળી ખાય જો.
મીઠી છે કે નહીં એમ સાખી પડે ને.
દેખાડતા બાજુ. હેઠે વેલા હતા કે વહી ગયા બોલ. મમ્મી અહીંયા ગોતા તે દિવસ હેઠે કે આજ તે છે ઈ.
યાદ છે.
કઈ મોટી નથી લેવી.
નથી હવે.
મેં જોઈ હતી ક્યાં ખબર ખબર જ જોતી.
કુણી છે પણ.
નહીં, એક દી રાવ દે ને થઈ જાય પછી.
તો હાલો આ બે લઈ.
છો બગલો જો અહીંયા.
તડકો લાગે.
આ બધા ખુશ છે એવું જો તો હામું છે. તો મિત્રો, આપણને કાકડી કઈ જડી નહીં, બે જડી, બે ત્રણ. તડકો લાગ્યો, થાકીને ઊભા રહી ગયા છે અહીંયા. જો.
બે જ જડી, ત્રણ નથી જડી, બે જ જડી ખાલી.
બે જડી ખાલી. મમ્મી ઉતારી જાય, કેટલી બધી હતી. હવે નાની વાડી છે આપણી, જુઓ.
આ લીંબુડા છે, લીંબુ આવી જશે હવે.
મિત્રો, અહીંયા આપણું ઘર છે. આવો કભી હવેલી પે. કેમ લાગે ભાઈ? જોવો તો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અંદર ઊભું નથી રહેવાતું પણ મારે. હું જાઉં છું, હું જાઉં છું.
આને તડકો જો લાગ્યો ઈ હાલત મળી, હાલત મળી ઊભી જ રહેતી.
પણ મને તાવ આવી ગયો.
જો, તાવ આવી ગયો ઘડીકમાં. સાચું મિત્રો, બહુ તડકો છે, વરસાદ આવતો નથી. તમારા ભાભી છે અહીંયા, જો જો જો.
બે છે ખાલી.
આપણો ભાભી છે, આવજો એમ કે છે. તો ગાઈસ, આમાં આગળ કઈ વિડીયોમાં આવશે નહીં, બરોબર? હવે આ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો છે. મજા આવે જોવાનો, કાંઈ નહીં, બરોબર છે? ચલો, બાય બાય. એ તો હજી એકવાર.
લાઈક, શેર और કોમેન્ટ.
કોમેન્ટ હો ભાઈ, સબસ્ક્રાઈબ નહીં, કોમેન્ટ ઓનલી. આ આપણી ભેહું છે. એક ભેંસ અહીંયા જાય છે. છે મોટું શું કરે ઈ? કેમ કરવાનું?
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા અને તમે જોવો, મેં કીધું હતું ને હમણાં કે મમ્મી સવારે કેટલી બધી કાકડી ઉતારી આવે છે. જોઈ લો, ક્યાંથી આપણને જડે? પછી બે જ જડે ને. અને આ છે મિત્રો આપણા બાઘડ બિલ્લા. જો, એક આ અને એક હજી એક છે દરિયું, આ બે. તમને ખાસ આમ ખાસ વ્યક્તિ જોડે આમ જો મુલાકાત કરાવું, જોજો હમણાં. ટંટટ, ટંટટ. જો બિચારી ખુએગા. ગાઈસ, પાણી પાઈ દો પ્લેન આપણે. તો this is water. Water drinking my padi. This is my padi. કાળી પાડી. તો ગાઈસ, પાણી પાણી હવે આપણે એને ફેરવવાની છે. હજી પીવું છે પાણી. આ તરસી હતી. સો મારા મમ્મી આવી ગયા, ક્યાંક ગયા હતા. ક્યાં બાંધું? પાણી પીવા જો. પાડીને પાયું મેં.
નકર આમ વાહરી બંધ નહીં. બે ત્રણ દડો તો બંધાઈ જાય. ત્યાં પવન આવશે ત્યાં બંધ.
પાણી પાઈશ ત્યાં સુધી વેઇટ કરો. ક્યાં જાઉં?
આય આય બંધ.
હા, ત્યાં જ લાવું છું. તો અમારી કાળી છે એમ.
કાંઈ નહીં.
તો કુંડલી, તો એ અમારી કુંડલી હતી કાળી. પછી બતાવું તમને એક એની બચ્ચું, નાનું બચ્ચું એનું. આમ તો સેલ્ફી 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 સેલ્ફી. અને લાવું ને દોડમાં દોડમાં. હા, હું જાઉં. તો ચલો ગાઈસ, આપણું કામ પતી ગયું. હાથ પગ પગ ધોઈ નાખવી.
This is કાકડી. જ લોટ બંધાવા મળ્યો છે. શું બનાવવાનું છે? ચલો ગાઈસ, બાય બાય. તો ગાઈસ, પાછા આપણે વાડીમાં જઈએ છીએ. મમ્મી કે મોટી કાકડીથી લેતા હોઈએ કે, તો લેવા જઈશ પાછા. ઓહો, કડવી કડવી આવી ગઈ. ઘરે જઈને ઉપર લઈ શિવાની, બરોબર? શિવાની ખબર જો હમણાં ભલે રહી. આ હા, ખડ જો મિત્રો, આમ જો પગ ખુદી ગયા મારા. ખડ તો જો અહીંયા કેવું ખડ છે. જો એટલે તો વિડીયો બનાવી બરોબર. આ કડવી કાકડી શિવાની ખવડાવવાની છે. કાકડી કેમ કે મોટી સોરી, આપણે આ લેવા આવ્યા હતા, લઈ લીધી. હજી એક છે, એવી કાલ વાત, બરોબર? અત્યારે આપણે લઈને જઈશ ઘરે આને. તો આપણે આવી ગયા ઘરે લઈને, ધોઈ પડશે આને. આપણે એટલા કાકડી ખવાય ને કોણી કોણી, બરોબર? શિવાયનો વાર આવે.
કડવી છે.
લે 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 લે, કડવી લાગી. મમ્મી વાળો, મમ્મી ખવડાવે, જોજો. મમ્મી હલો, કોની હતી તમને આપી? લેવો મોટી કાકડી લેવો.
લે.
મસ્ત કોણી છે.
કડવી છે કે તો કોઈ ક્યાં.
કડવી કડવી ખાઈ ગયા. ચલો, આપણે વિડીયો એન્ડ કરી દેવો, બરોબર? અહીંયા બાય બાય.